મુક્તિ એટલે શું? પુષ્ટિ માર્ગમાં જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવું? કયું ના. અહીંયા તો ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, અને કહ્યું ફરી ફરી વૈષ્ણવ દેહ ધરીને અમારે આવું છે. નિત્ય સેવા નિત્ય ઉત્સવ નિરખવા નંદલાલ રે. વૈષ્ણવ જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે. અહીંયા મુક્તિ શું? મોહ મરી જવો એ તો મુક્તિ છે. સાંસારિક વસ્તુઓમાં રહેલો આપણો મોહ સમાપ્ત થઈ જાય અને મનમાં સમજાઈ જાય, આ તો બધું પ્રભુ માટે છે, આ તો પ્રભુનું છે, પ્રભુએ આપેલું છે, બસ એ જ મુક્તિ. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. બસ મુક્તિનો આ જ ઉપાય છે. પોતાના બંધનો આપણે જ છોડવાના છે. આપણે જ આપણી જાતને આ બંધનોમાંથી મુક્ત. જ્યાં જરૂર લાગે ત્યાં માફી માંગી લો અને જેને આપવા જેવી લાગે એને આપી દો. બાકી આ ભાર લઈને ફરતા રહેશો ને તો તમારા જ ભારમાં તમે દબાઈ જશો, આ જ બંધનોમાં દબાઈ જશો. કારણ કે મનનો સ્વભાવ એવો છે, મિત્રોને ઓછા યાદ રાખે અને દુશ્મનોને વધારે યાદ રાખે. શું તમારા દિલમાં દુશ્મનોને લઈને ફરવું? આ તો તમે વધારે ઇમ્પોર્ટન્સ આપો છો એમ. ભૂલી જવું એ બહુ મોટી દેન છે અને એ બહુ કઠિન છે. જો યાદ રાખવું સહેલું, ચાર પાંચ વાર બોલો તો યાદ રહી જાય, પણ કોઈ કે આ વસ્તુ ભૂલીને બતાવો, તમારા હાથમાં છે? ના. આ તો ભગવાનની સૌથી મોટી દવા છે, ભૂલી જવું. કારણ કે જીવનના ઘણા એવા ઘાવો હોય છે કે ભગવાન સમય રૂપી લેપ ચોપડીને ઘાવને ભરતા હોય છે. બાકી આપણા હાથમાં હોતું નથી આ બધું ભૂલવું. ભૂલવાની કોશિશ જ એનું સ્મરણ છે. આ તો પ્રભુએ એવું નિર્માણ કર્યું છે કે માણસ ધીમે ધીમે ભૂલતો જાય અને ફરી જીવનમાં પરોવાઈ જાય. મુક્તિ એટલે કહ્યું કે આ ચિત્ત ભગવાનના ચરણોમાં ચોંટી જવું એ જ વૈષ્ણવનો મોક્ષ છે. પ્રભુમાં જ પરોવાઈ જાય. આમ ચાર શ્લોકમાં સુંદર રીતે ચતુશ્લોકી, સમય અભાવને કારણે આપણે પ્રત્યેક શ્લોક નથી લેતા, પણ સાર રૂપે પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ, દાસતા એ ધર્મ છે. અર્થો હરિરેવહી, અર્થ ધન શું છે? પરમાત્મા જ આપણું સાચું ધન છે. કારણ એના થકી જ તો વ્રજનું સુખ આપણને મળવાનું છે. અર્થો હરિરેવહી કામો હરિદૃક્ષૈવ, પ્રભુને જોવાની ઈચ્છા એ જ કામ. અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ, પ્રભુના ચરણોમાં મન લાગી જવું એ જ મુક્તિ. તો આ ચતુશ્લોકી ગ્રંથ વિરામ આપીએ. આગળનો ગ્રંથ ભક્તિવર્ધિની.
અદ્ભુત ગ્રંથ છે. આપણે ઝારીજી ભરતા Yamunastak બોલી, અમુક જગ્યાએ આચાર્યોનો એવો ઉલ્લેખ છે કે ઝારીજી ભરતા ભક્તિવર્ધની પણ બોલાય. કારણ કે જેમ જેમ ઝારી ભરાય ને ક્યાંક તમારા હૃદયની ઝારીમાં પણ ભક્તિની વર્ધની થવા લાગે. આ ભક્તિ રૂપી જલ રૂપી તમારી આ હૃદય રૂપી ઝારીથી ભરી દો તો પ્રભુ પ્રસન્ન થઈ જશે. અદ્ભુત મહાપ્રભુજીનો આ દિવ્ય ગ્રંથ. શ્રી મહાપ્રભુજીએ પુરુષોત્તમ જોશીને આ ગ્રંથ ભણાવ્યો કે ભક્તિની વૃદ્ધિ કેમ થાય, ઉપાય બતાવ્યા છે મહાપ્રભુજીને. સુંદર રીતે આમાં ચર્ચાઓ કરવામાં આવી. એમ તો ચૌદ ટીકા આ ભક્તિવર્ધની ઉપર ગ્રંથ પ્રાપ્ત છે. મહાપ્રભુજી સરોવરના કિનારે બિરાજ્યા હતા અને આવીને પૂછ્યું કે કર્મ માર્ગ મોટો કે જ્ઞાન માર્ગ મોટો, કયો મોટો માર્ગ? લોકોને આ બધું જાણવાનું બહુ હોય, કયો ધર્મ મોટો, કયા ભગવાન મોટા, કયો માર્ગ મોટો. મહાપ્રભુજી બહુ સુંદર ઉત્તર આપ્યો, જેની જેમાં શ્રદ્ધા હોય ને એના માટે એ મોટું. પણ તમે અમને પૂછો છો અને અમે ભક્તિ માર્ગના આચાર્ય છીએ એટલે અમે કહીએ છીએ કે ભક્તિ માર્ગ મોટો. જ્ઞાન, કર્મ અને ભક્તિ, જેમ આમ સાધારણ ભાષામાં સમજાવું, એક વ્યક્તિ જતો હતો, આંબાનો બગીચો બહુ સુંદર ને એટલી સરસ કેરીઓ ઉગે, એટલે એને થયું કે કેટલી સરસ કેરી ઉગી છે આંબામાં. અંદર ગયો, માળીને બોલાવ્યો, બતાવો તે આંબો ઉગાડ્યો કઈ રીતે કે આટલી બધી કેરી ઉગી? લાવ લાવ મને શીખવાડ, ફાવડો આપ. અને ફાવડો લઈને ખોદવા લાગ્યો, જમીન શીખવા લાગ્યો કઈ રીતે ઉગાડાય, બીજ વાવી. બીજો વ્યક્તિ નીકળ્યો એટલે આંબામાં આટલી સરસ કેરી, અને એને જોયું કે આ કઈ રીતે ઉગાડી. માળીને બોલાવીને કહ્યું કે બતાવ કેટલું તે ખાતર નાખ્યું, કેટલું પાણી નાખતો, કેટલું સૂર્ય, બધું ચોપડામાં લખવા લાગ્યો. એટલામાં ત્રીજો નીકળ્યો, એને જોયું આટલી સરસ કેરી, અંદર ગયો, ઝાડ પર ચડ્યો, કેરી તોડીને ખાવા લાગ્યો. અને એટલામાં બગીચાનો માલિક આવ્યો અને ત્રણેયને બહાર કાઢ્યો, નીકળો. ફાયદામાં કોણ રહ્યું? ખાડો ખોદતો તો એ, લખતો તો એ, કે ખાઈને નીકળી ગયો એ? તો જે ખાડો ખોદતો તો એ કર્મ માર્ગી કહેવાય, જે લખતો તો એ જ્ઞાન માર્ગી કહેવાય, અને જે સેવાના ફળ ખાઈ અને નીકળી ગયો એ ભક્તિ માર્ગી કહેવાય. કેવા છે ભગવાનને, ક્યાં છે ને કઈ રીતે મળે ને કેટલી માળા કરવી ને કેટલા, અરે સામે ફલરૂપ હરી છે, એને સેવ, એની જોડે આનંદ કર અને જીવનની ક્ષણોને ધન્ય બનાવી લે. તો મહાપ્રભુ કે ભક્તિ માર્ગ મોટો. અને અહીંયા શરણે આવ્યા, પૂરી કથા છે પુરુષોત્તમ જોશીની, અને ભક્તિનું સ્વરૂપ મને સમજાવો. અને અહીંયા ભક્તિવર્ધની ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ કરીને બતાવ્યો. મહાપ્રભુજી સમજાવે, યથા ભક્તિ પ્રવૃદ્ધા સ્યાત તથોપાયો નિરૂપ્યતે. જે પ્રકારથી ભક્તિની વૃદ્ધિ થાય એ પ્રકાર હું વર્ણન કરી રહ્યો છું.
બીજ ભાવે દ્રઢે તું સ્યાત. જો બીજ ભાવ દરેક પુષ્ટિ જીવની ભીતર છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે આ ગ્રંથમાં, દૈવી જીવોની ભીતર ભક્તિનું બીજ ભગવાને જ રોપેલું હોય છે. અનુકૂળ વાતાવરણ, અનુકૂળ પ્રકાશ, અનુકૂળ જળ મળતા એ ઉગી જાય. જેમ ઘણીવાર આપણે જોઈએ ને, તમે ઇન્ડિયા જતા હો ને ઘણીવાર તમારું મકાન ખાલી પડ્યું હોય ને અને બે ત્રણ વર્ષથી ગયા ના હો તો તમારા મકાનની દિવાલો ઉપર પીપળા ઉગી ગયા હોય. તમને એમ થાય કે આ કોણ રોપવા ગયું, અને આંગણામાં રોપીએ છે તો ઉગતા નથી, અને આ અહીંયા ક્યાંથી દિવાલમાંથી ઉગી ગયો? પણ મકાન બનતું હતું ત્યારે એના મિશ્રણની સાથે એના બીજો એની અંદર ચણાઈ ગયા હતા અને વરસાદ પડ્યો, પ્રકાશ મળ્યો તો ફૂટી નીકળ્યા. એમ જ વૈષ્ણવો, તમારા બધાની ભીતર ભક્તિનું બીજ ભગવાને રોપ્યું જ છે. આ કથાનો પ્રકાશ મળશે યા સત્સંગનું જળ મળશે ને, આપમેળે આપના હૃદયમાંથી ભક્તિના અંકુરો નીકળવા લાગે. ઘણા લોકો આઈને કહે ને, પાંચ વર્ષ પહેલા તો હું જરાય માનતો નહોતો, ચાર વર્ષ પહેલા તો મને જરાય ભાવ નહોતો, બસ આપની સાથે જોડાયા અને વૈષ્ણવ સંઘમાં સત્સંગમાં આવ્યા, હવેલીમાં, અને એવા હવે તો દોડી દોડીને સેવા કરી. એવા કેટલા દુનિયાભરમાં લોકો જોવા મળે. અને ક્યાંય જરાય ના માનતા હોય ને એનું તો મારી જોડે બહુ સારું બને. ખરેખર એમ લોકોને એમ ઘરના લોકોએ તો આશા જ મૂકી દીધી હોય ને કે આનું કાંઈ થવાનું નથી, એ વધારે ક્લોઝ થઈ જાય. ઘણીવાર બહુ શોખીન વ્યક્તિને જોઈએ ને, ભલે સંસારમાં હોય, પણ મને તો આશા જાગે કે આ જે દિવસે ભક્તિ કરતો થઈ જશે ને, ઠાકોરજીને બહુ મજા કરાવવાનો છે. અને પેલો નીરસ વ્યક્તિ હોય, કાંઈ શોખ ના હોય ને કાંઈ નહીં, એને થાય કે આ તો પોતે દુખી થશે ને ઠાકોરજીને દુખી કરશે. ગુસાઈજીના પ્રસંગમાં આવે છે, ગુસાઈજીની વાર્તામાં આવે છે, બે ભાઈઓ હતા ને એકને સેવાની ના પાડી, એકને હા પાડી, કારણ કે એ બહુ શોખીન હતો કે આ તો પોતે આનંદ કરશે, ઠાકોરજીને આનંદ કરાવશે, અને પેલાને તો કાંઈ નથી, તો ઠાકોરજીને દુખી કરશે. એટલે પેલાને ત્યાં પધરાયા ઠાકોર. નામાંથી હા થતા કઈ બહુ વાર નથી લાગતી. જો ના પછીનો બીજો શબ્દ શું હોય? તમને કોઈ વસ્તુ માટે કોઈ આપતા હોય, એમ કે લો ને, કે ના ના, લો ને, ના ના, લો ને, ના, ચોથી વાર હા ઠીક છે લાવ, એમાં ના પછી હા જ હોય. તો નામાંથી હા થતા કેટલી વાર લાગવાની? કે બહુ વાર નથી લાગતી. જીવન તો ક્ષણોમાં પરિવર્તિત થઈ જતું હોય. ક્યારે કોઈ વાત કોને ક્યાં સ્પર્શી જાય, જીવન પરિવર્તિત થઈ જાય. અને સારું સમજાય ને પછી સ્વીકારવામાં મોડું નહીં કરવું. એમ લાગે કે આ સારી વસ્તુ છે, ઉત્તમ વસ્તુ છે, સારો વ્યક્તિ છે, સારું કર્મ છે, પછી સ્વીકારી લઉં એમ. ના ના મને બધું સમજાઈ જાય ને પેલા બધું આમ કરવું, ના પછી આપણે કહીએ લક્ષ્મી આવે તો મોડું ધોવા નહીં, એમ ભક્તિ પણ આવતી હોય ને ત્યારે મોડું ધોવા નહીં જોવું.
પછી તો સ્વીકારી જ લેવાનું, એને તો અપનાવી જ લેવાની હોય. તો યથા ભક્તિ પ્રવૃદ્ધા સા તથોપાયો, એના ઉપાય બતાવું છું. ત્યાગાત, શ્રવણ અને કીર્તના, ત્રણ ઉપાય. સૌથી પહેલા કહ્યું ત્યાગ. અને ભક્તિ માર્ગનો ત્યાગ વસ્તુઓને છોડવાનું નથી, વસ્તુઓમાં રહેલી આસક્તિને છોડવાનું છે. કે આ ઠાકોરજીનો પ્રસાદ છે, પ્રભુ માટે છે, પ્રભુને ધરવાનું છે. એમ આપણી વસ્તુઓમાં એક ભાવ એવો રાખો કે આ પ્રભુ માટે છે. અને ઘણી વસ્તુઓ જેને આપણે વાપરતા હોઈએ એના માટે એવો ભાવ રાખો, આ ઠાકોરજીનો આપેલો પ્રસાદ છે, પ્રભુની પ્રસાદી વસ્તુ વાપરી રહ્યું છે, પ્રભુએ કૃપા કરીને આપ્યું છે. બે ત્યાગાત, બીજું કહ્યું શ્રવણા, ત્યાગાત શ્રવણ કીર્તના, બીજું શ્રવણ, બને તો શ્રવણ કરો. નવધા ભક્તિમાં પણ પહેલી ભક્તિ શ્રવણ ભક્તિ છે. કોઈ ઉત્તમ વ્યક્તિ મહાપુરુષને સાંભળશો ને તો હૃદયમાં ભક્તિનો ઉદય થવા લાગશે. ઘણીવાર વાંચવાથી નથી થતું, સાંભળવાથી. વાંચવા ને સાંભળવામાં ફરક શું? વાંચવામાં પુસ્તકને ઇમોશન નથી હોતા, પુસ્તકમાં એ વિવેક નથી હોતો કે આ વસ્તુ આના માટે છે ને આ આના માટે નથી, એવું જુદું કરીને ના આપી શકે. એમાં તો લખ્યું હોય તો બધું જ હોય. વ્યક્તિએ જ વિવેક કરવાનો કે આ મારા માટે નથી ને આ મારા માટે છે. પણ કોઈ પુસ્તક વાંચતા એ પુસ્તક જુદું કાઢીને તમને નથી આપતું. પણ કોઈ મહાપુરુષનું શરણ, એક તો એના શબ્દમાં એનો ભાવ હોય, શબ્દ તો માધ્યમ બને, પણ પોતાના ભાવને શબ્દોના વાટકામાં મૂકી તમારા સુધી પહોંચાડી દે. મેન તો આદાન પ્રદાન ભાવનું છે, શબ્દો તો માધ્યમ બનતા હોય. અને બીજું, આ વ્યક્તિની કક્ષા શું છે અને આના માટે ગીતાજીનો કયો શ્લોક કામનો છે. આમ જુદું પાડીને ગુરુ આપી શકે, ગ્રંથ કે પુસ્તક ના આપી શકે. અને એટલા માટે આપણે ત્યાં વાંચન ભક્તિ નવધા ભક્તિમાં નથી, પણ શ્રવણ ભક્તિ નવધા ભક્તિમાં છે. એટલે જ વેદને શ્રુતિ કહેતા. શ્રુતિ એટલે સાંભળવું. વેદને ગોખીને મોઢે ન કરાય, સાંભળીને યાદ કરાય. ગુરુના મુખે જ્યારે સાંભળો એ તમને યાદ રહેવું, એટલે એને કહેવાય શ્રુતિ. તો ત્યાગાત શ્રવણ અને કીર્તના. કીર્તન એટલે કેવલ ગાવું જ નહીં. આજે મહાત્મ્યની કથા કહું છું, કીર્તિનું ગાન એને પણ કીર્તન કહેવાય. કોઈ ભાગવત કથા કરે તો એ કથા પણ કીર્તિ કીર્તન છે. કોઈ સત્સંગ કરે તો એ પણ કીર્તન જ કહેવાય. જેમાં પ્રભુની કીર્તિના ગાન કરવામાં આવે એ કીર્તન છે. અને ભજન તો છે જ, એ પણ એક પ્રકારનું કીર્તન છે. પણ આપણે ત્યાં શાસ્ત્રોમાં કીર્તન એટલે પ્રભુના મહાત્મ્યનું, કીર્તિનું ગાન. તો આ ત્રણ દ્વારા ભક્તિની વૃદ્ધિ થાય છે. અને આગળ મહાપ્રભુજી બીજા શ્લોકમાં સમજાવે, બીજ દાઢર્ય પ્રકારસ્તુ ગૃહે
બીજદાઢ પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ અવ્યાવૃતો ભજેત કૃષ્ણં પૂજયા શ્રવણાદિભિઃ.
અવ્યા બીજ દાઢર્ય. હવે બીજની દ્રઢતાનો પ્રકાર હું તમને સમજાવું છું કે આ રોપાયેલું બીજ દ્રઢ કઈ રીતે થઈ જાય. જો બીજ હોય અને તમારે પીપળો ખતમ કરવો હોય, ઝાડ ઉગ્યું હોય ખતમ કરવું હોય, ઝાડ ઘરમાં ઉગ્યું હોય, તો લોકો શું સલાહ? એના મૂળમાં એસિડ નાખી દો એટલે બળી જશે, પછી નહીં ઉગે. અને એસિડ જો નાખી દો તો ખતમ થઈ જાય. પણ જો એને શાશ્વત બનાવવું હોય તો એમાં અમૃત નાખો તો એ ચિરંજીવી બની જાય. આ લૌકિકતા એ એસિડ જેવું છે અને સત્સંગ એ અમૃત જેવું છે.
જય.
બીજ છે ખરું, હવે એને દ્રઢ કરવાનો પ્રકાર શું? બીજ દાઢર્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ, ઘરમાં રહી ભગવત સેવા કરે. હવે ગૃહે તો ઘણા અર્થ એમ કરે ઘરમાં કરું તો બહાર કરીએ તો ન કરાય. ગૃહે ગૃહસ્થાશ્રમે. ટીકામાં આચાર્યોએ ઘરનો અર્થ શું કર્યો? ઘર એટલે શું? ઈંટ ચૂના પથ્થરની દિવાલ, એને ઘર કહેવાય? શું મહાપ્રભુજી એમ કહે છે કે ઘરમાં રહીને જ સેવા કરાય? અને પાછા હોશિયાર લોકો શું કરે? ઘરનું ઓપોઝિટ પાછા મંદિર બતાવે કે ના ના મંદિરમાં નહીં, ઘરમાં. અરે ઘરનું ઓપોઝિટ, જેમ દિવસનું ઓપોઝિટ શું થાય? રાત. ઉદારતાનું ઓપોઝિટ શું થાય? કંજુસાઈ. સફેદનું ઓપોઝિટ શું થાય? કાળું. હે ને? તમે વિરોધી શબ્દ, ઓપોઝિટ શબ્દો સમજો છો. તો ઘરનું ઓપોઝિટ શું થાય? વન. કે જંગલમાં જઈ સંન્યાસ લઈને નહીં, ગ્રહસ્થાશ્રમે. આપણે ઓપોઝિટ, ઘરનું ઓપોઝિટ મંદિર, હવેલી. ઘરનું ઓપોઝિટ હવેલી થાય, મંદિર થાય? સમજનું પણ લોકો ક્યાંથી ક્યાં સરખામણી કરે કે ના ના મહાપ્રભુજી ઘરમાં રહીને સેવા કરવી, હવેલી કે મંદિરમાં નહીં. અરે ના, ગૃહે ગૃહસ્થાશ્રમે. ઘર એટલે ગૃહસ્થાશ્રમમાં રહીને, કારણ કે સંન્યાસ લઈને સેવા કરવી સંભવ નથી. વનમાં ક્યાં ભોગ ધરો, વનમાં શું પહેરાવો, તમારા જ રહેવાના ઠેકાણા ના હોય તો ઠાકોરજીનું શું કરો? ત્યાં સેવા થઈ ન શકે. એટલા માટે ગૃહસ્થાશ્રમમાં પરિવાર સાથે, બાળકો સાથે, પત્નીઓ સાથે, એટલે એક કોઈ ભોજનની તૈયારી કરે પત્ની, બાળકો જઈને ત્યાં જઈને શાકભાજી લઈ આવે, કોઈ ક્યાંક બીજી મદદ કરે, આમ ઘરના બધા ભેગા મળી અને પછી ઠાકોરજીને લાલ લડાવે તો ઉત્તમ રીતે સેવા થાય. એટલે ખોટી માન્યતા આપણને છે, મારા લાલા, ઘણી વાર લોકોને હું તો કોઈને દર્શન નહીં કરાવું, ભલે મારા ખાસ વૈષ્ણવ, હું તો આમ જ. અરે આપણે ત્યાં નંદગ્રહની સેવા છે, કારાગૃહની સેવા નથી. તમારું ઘર છે, જેલ થોડી છે કે કોઈને મળવા જ નહીં દો ઠાકોરજી સાથે. લોકો ઘણીવાર સિદ્ધાંતોનો એટલો બધો અતિરેક કરી લે છે ને કે પ્રભુ જાણે કેદખાનામાં આવે ને એ રીતે પૂરી રાખે. અરે આપણા ઘરની ગૃહ છે, ગૃહસ્થાશ્રમે, ગૃહે ઘરમાં કઈ રીતે રહો? મહેમાન આવે તો બાળકોને મળે કે નહીં? એને આનંદ થાય કે નહીં? એટલે કોઈ પણ વસ્તુનો અતિરેક કરી સિદ્ધાંતને વિપરીત રીતે કોઈને સમજાવવાની કોશિશ નહીં કરવી, નહીં તો અતિરેક થઈ જાય. એટલે લોકો ઘણીવાર ઘરનો ઓપોઝિટ મંદિર કે થાય, ઓપોઝિટ મંદિર વન થાય. તો ગૃહસ્થાશ્રમમાં રહી અને વૈષ્ણવે સેવા કરવી. અને અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણ, અવ્યાવૃત બનીને ધીમે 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 બધું જ લૌકિક કાર્યો છોડી અને સમગ્ર પ્રભુમય જીવન થઈ જાય. અને અવ્યાવૃત્તિ, વ્યાવૃત્તિ પણ છોડી અને પૂજયા શ્રવણાદિભિ, પ્રભુની સેવા અને શ્રવણ કથા આદિ કરવા. એમ કરીને ત્રીજા શ્લોકમાં મહાપ્રભુ સમજાવે, પણ અવ્યાવૃત ન થઈ શકીએ તો, નોકરી ધંધો ન છોડી શકીએ તો શું કરવું વૈષ્ણવે? તો ઉપાય બતાવતા મહાપ્રભુજી આજ્ઞા કરે, વ્યાવૃતોપી હરૌ ચિત્તમ શ્રવણા.
વ્યાવૃતોપી હરૌ ચિત્તં શ્રવણાદૌ યતેत् સદા તતઃ પ્રેમ તથા શક્તિર્વ્યસनं ચ યદા ભવેત્.
તો મહાપ્રભુજી કહે, જો વ્યાવૃત્તિ ન છોડી, વ્યાવૃત્તિ એટલે ધંધો, નોકરી, વ્યાવૃતોપી હરૌ ચિત્તમ. મહાપ્રભુજી કે વ્યાવૃત્તિ કરો, ન છૂટી શકે તો કરો, પણ ચિત્ત હરિમાં રાખો. આ જે કમાઈશ તો મારા ઠાકોરજીને લાલ લડાવીશ, પ્રભુને વધીક ભોગ ધરીશ, પ્રભુ માટે સુંદર ઘર બાંધીશ. અને આવો ભાવ રાખી જો સેવક માલિક માટે કરે છે ને, તો છેલ્લે માલિકનું મોટું ઘર થયું તો સેવકનું સુંદર થઈ જ જવાનું. એમ પ્રભુને નિમિત્ત બનાવીને ઘર બાંધો છો તો એક તો ઘર બાંધવાનો કર્મ બંધન નથી લાગતું અને સુખ ભોગવવાનો આનંદ હોય છે, કારણ કે પ્રભુ માટે બાંધ્યું છે. વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ, વ્યાવૃત્તિ કરો, ચિત્ત હરિમાં. નારાયણદાસજીની વાર્તા આપણે જોઈ હતી ને, ભૈયાજી ગોકુલ કબ ચલોગે, અને વારે ઘડીએ યાદ અપાવે અને મૂર્છિત થઈને પડી જાય. કાર્ય કરતા કરતા પણ મન ઠાકોરજી મારે. ગોપીજનો પણ એવા જ છે ને. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર પિત
તુકામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાદિકં મોહવશં વશાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ.
દધ્યાદિકમ ગોવિંદ. વ્યાવૃત્તિ કરતા કરતા પણ ચિત્ત હરિમાં. જો ને, જેને લીલા મેવાની દુકાન હોય તેમ ઓ સારો મેવો લાવ ઠાકોરજી માટે મોકલાવો. ફૂલની કોઈની હોય એટલે પહેલા ફૂલ ઠાકોરજી માટે મોકલાવ. કરીએ છે કામ જ, પણ એ કરતા કરતા પણ મનમાં વૃત્તિ પ્રભુ સાથે જોડી રાખીએ તો એ જ કાર્ય સેવા બની જાય છે. અનેક લોકો વિવિધ પ્રકારે આ રીતે લૌકિક કરતા કરતા પણ ચિત્ત હરિમાં રાખે, અને આ રીતે કરતા કરતા પ્રભુનું શ્રવણ કીર્તન મનમાં કરતા કરતા મહાપ્રભુજી હવે ભક્તિની અવસ્થાઓ બતાવે છે. પ્રેમ, આસક્તિ અને વ્યસન, આ ભક્તિની કક્ષાઓ છે. પહેલા સ્નેહ હોય, સ્નેહમાંથી પ્રેમ થાય, પ્રેમ આસક્તિનું રૂપ ધારણ કરી લે. જો પહેલા પ્રેમ થાય એટલે પ્રભુ વગર રહેવું કઠિન લાગે, એમ થાય ઓ આજે ઠાકોરજીની સેવા ન થઈ, આજે મનમાં એમ થાય, પછી આસક્તિ થઈ જાય. અને આસક્તિ હવે તો સેવા વગર ચાલે જ નહીં. અરે પ્રભુના દર્શન ન કરે આજે આખો દિવસ મન ન લાગે, અને એ જ આસક્તિ વ્યસન બની જાય. વ્યસની વ્યક્તિને કેવું હોય, જેનું વ્યસન કોઈને હોય એના વગર રહી જ ન શકે. ચા સવારે ન પીધી હોય ને માથું દુખે, પણ મંગળાના દર્શન ન થયા હોય તો માથું ચડે? ચડવું જોઈએ. વ્યસન અવસ્થા કહેવાય કે એવું વ્યસન થઈ ગયું પ્રભુનું કે એને જોયા વગર ગમતું નથી, પ્રભુ વગર મન લાગતું નથી. ભલે ગમે તેટલું તમે જ્યાં જવાના હતા લગ્નમાં, બહારગામ જવાનું હતું ને ત્યાં સેવા સચવાય એવી નહોતી, અને ઘરે પધરાવીને યા કોઈને ત્યાં પધરાવીને ગયા અને ત્યાં રોજ ઠાકોરજી યાદ આવે, અરે જોને પ્રભુનું શું થતું હશે, બરાબર સેવા કરતા હશે કે નહીં, જો અહીંયા તો મારે તો બધુંય બરાબર છે પણ મારા લાલનની સેવા તો, આ મન ઠાકોરજી મારે માનવું કે હવે આસક્તિ અને વ્યસન તરફ જઈ રહ્યું છે, પ્રેમની વૃદ્ધિ થઈ રહી છે. જે ક્ષણ એવી ક્ષણ જીવનમાં આવી જાય કે જ્યાં ઠાકોરજી વગર જીવન અધૂરું લાગવા માંડે, ત્યારે માનજો કે હવે ભક્તિની વૃદ્ધિ થઈ રહી છે. કે પ્રભુ છે તો આનંદ છે, પ્રભુ છે તો સુખ છે. તમારું પ્રત્યેક સુખ પ્રભુ થકી થવા લાગે ત્યારે માનજો કે હવે વ્યસન અવસ્થા આવી રહી. અને આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં કેટ કેટલા પ્રસંગો છે, અનેક પ્રસંગોના વર્ણન આપણા ચોર્યાસી બસો બાવનની વાર્તામાં આવે છે. અહીંયા સુંદર રીતે મહાપ્રભુજી આ ભક્તિની અવસ્થાઓને બતાવી રહ્યા છે. કહ્યું વ્યસન અવસ્થામાં તો ગૃહસ્થાનામ બાધકત્વમ અનાત્મતચમ ભાસતે, અને પછી તો ઘર પણ બંધન જેવું લાગવા માંડે, સંસાર પણ બંધન જેવું લાગવા માંડે. જ્યારે પ્રેમ થઈ જાય ને પ્રભુમાં, જ્યાં સુધી પ્રેમ નહોતો ત્યાં સુધી સંસાર સુરક્ષા લાગતો હતો. ના હવે બધું ગોઠવાઈ ગયું છે, બેંક બેલેન્સ છે, ઘરના લોકો બરાબર છે, એમ લાગે સેફટી, આપણે સુરક્ષિત છીએ. પણ પ્રભુમાં પ્રેમ થઈ જાય ને પછી સંસારની અનુકૂળતા પણ બંધન જેવી લાગે. અરે આ બધું અનુકૂળ છે, ક્યાંક મારું મન આમાં ન લાગી જાય, એને એની બીક લાગે. જેમ ઘણી વાર હું સમજાવતો હોઉં ને કે પેલી કન્યા કોલેજમાં પહેલો દિવસ જાય છે અને પહેલો દિવસ કોલેજનો છે એટલે પપ્પાને કે પપ્પા તમે મૂકવા આવો ને, બેનપણીઓને ફોન કરે આપણે બધા ભેગા જઈશું, પહેલો દિવસ છે, મનમાં એક ભય જેવું છે અને એમ થયું કે બધા આવે તો હું સુરક્ષિત જેવું મને લાગે. પણ એ જ કન્યા એક વર્ષ કોલેજમાં ગઈ અને એને કોઈની જોડે પ્રેમ થઈ ગયો અને પ્રેમ થઈ ગયો એટલે એને એમ થાય આજે પપ્પા ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના આવે તો સારું. જે સુરક્ષા આપતા હતા પ્રેમ થયા પછી એ જ બંધન જેવા લાગવા માંડે. આમ આ ગૃહસ્થાશ્રમ સુરક્ષા લાગતું હતું, પણ પ્રભુમાં પ્રેમ થયો તે પણ બંધન જેવું લાગવા માંડ્યું. આમ મહાપ્રભુજી સુંદર રીતે સમજાવે છે તો કઈ રીતે જીવનને કૃતાર્થતા તરફ લઈ લઈ જવું. નવમા શ્લોકમાં કહ્યું, સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર દૃઢા ભવેત યાવત જીવમ તસ્ય નાશો ન કાપીતિ મતિર્મમ. અને એટલા માટે વૈષ્ણવે સદાય સેવા અથવા કથા, અને સેવા અને કથા એકબીજાના એમ તો ઓપ્શન નથી પણ પૂરક છે. કથામાં રુચિ થાય તો પ્રભુની સેવામાં રુચિ થઈ જાય, પ્રભુની સેવામાં રુચિ થાય તો એમની કથામાં રુચિ થાય. અને આમ આ બંને દ્વારા જીવ પ્રભુ તરફ એનો આગળ ભાવ ક્યારે નાશ પામતો નથી એમ મહાપ્રભુજીએ કહ્યું. આમ મહાપ્રભુજી આજ્ઞા કરી કે આ ગૂઢ ગ્રંથ મેં તમને સમજાવ્યો, કારણ ઇત્યેવમ ભગવત શાસ્ત્ર ગૂઢ તત્વ નિરૂપિતમ ય એતત સમધીત તસ્યાપી સ્યાદ દૃઢારતિ. આ ગૂઢ તત્વ મેં તમને શાસ્ત્રોનું સમજાવ્યું અને આના દ્વારા જ પ્રભુમાં પરમ સ્નેહ થશે એમ મહાપ્રભુજીએ સુંદર ઉપદેશ આપ્યો. ભક્તિવર્ધની ગ્રંથ અદ્ભુત છે. કઈ રીતે સ્નેહ, પ્રેમ, આસક્તિ અને વ્યસન આ ત્રણેય કક્ષા સુધી પહોંચે છે અને એ ફલાત્મક બને છે એની રીત શ્રી મહાપ્રભુજી આપણને આપી. ગ્રંથને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, દેશ કી જય.
શ્રી વલ્લભાધી. આગળનો ગ્રંથ છે જલભેદ. છ ટીકા ઉપલબ્ધ છે. એકવીસ શ્લોક આ જલભેદના છે. બહુ અદ્ભુત ગ્રંથ છે. શ્લોક તો આપણે એક જ ગાઈશું, પછી તમને સાર રૂપે બધું સમજાવીશ. વીસ પ્રકારના વક્તાઓની વાત શ્રી મહાપ્રભુજી કરે છે. જો ભગવત સત્સંગ, ભગવત કથા કોના મુખે સાંભળવી એનો પણ એક વિવેક છે. કારણ કે ભાગવતમાં પણ અધિકાર ભેદ બતાવ્યા, ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી, કનિષ્ઠાધિકારી, વક્તા અને શ્રોતા બંનેના લક્ષણ બતાવ્યા. તો મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથમાં જલભેદમાં વક્તાના લક્ષણ અને પંચપદ્યાનીમાં શ્રોતાના લક્ષણ બતાવ્યા.
કેવા વક્તાના મુખે? તો વીસ પ્રકારના મહાપ્રભુજીએ જલ સાથે વક્તાઓની સરખામણી કરી. એટલે આનું ગ્રંથનું નામ છે જલભેદ. જલના જુદા જુદા ભેદ, એટલે વીસ પ્રકારના જલના ભેદ મહાપ્રભુજી બતાવે. અને આ વીસ પ્રકારના વક્તાઓ પ્રભુના ગુણગાન ગાનારાઓ છે. તો જેવા અધિકારીના મુખે સાંભળશો એવું ફલ તમને મળશે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.